પાણી કમરથી ઉપર આવી ગયું છે, મોબાઈલ હાથમાં નથી પકડાતો.
પણ કેટલું પાણી ઊંડું હોય નથી ખબર. મોટો જબર ડેમ છે.
વીમો ખેડી ખબર પડશે આગળ કે શું થાય, કા ડૂબી કા તરી જાય, બીજું શું થાય હવે.
તમે મંદિર હે ને તમે નાનું ન બનાવતા એમ, મોટું બનાવજો. આપણે જે દ્વારકા રહ્યું ને એ રીતના એનાથી 5 જ ફૂટ જેવું નાનું રહેવું જોઈએ એમ, એવડું મોટું બનાવો. બાપુ અત્યારે એમ કીધું તો આ કોરો ચેક આલો એમ, આ ચેક લઈ જાઓ. કોરો ચેક આપ્યો, 1 થી 1 કરોડ રૂપિયા તમારે ઉપર છે આજથી 30 વર્ષ પહેલા. અહીંયા એમને અહીંયા 12 વર્ષ સુધી ઊભા પગે ખડા પગે તપસ્યા કરી હતી અને 12 વર્ષ તો બેઠા પગે, એટલે 24 વર્ષ અહીંયા એમને તપસ્યા કરી હતી.
ઓહો.
પૂછતા બાપુ અહીંયા તમે આ બોયડીમાં કેમ અગરબત્તી ખવડાવો એમ, તે બાપુ કે તમને બેટા ન ખબર પડે, પાછળથી ખબર પડશે, અહીંયા મારી સમાધિ થાય છે એમ. તે બાપુ કીધું અત્યારથી ને એવી ખબર પડતી હોય તો અમે સાચું ન માને ને કોઈ એમ.
હા, કોઈ ન માને, એ વાત સાચી.
હા, એ કોને ખબર પડે કે અહીંથી ને આ તમારી સમાધિ અહીં થાય છે કે નહીં થાય એમ.
હા હા, એ વાત.
પણ હકીકતે એ વસ્તુ બની અહીંયા.
જય હિન્દ, જય મહાકાલ દોસ્તો, હું છું મયુર મુંધવા અને આજે હું આવી ગયો છું આ હળવદના બોલા_ડુંગર નામના જંગલમાં, કે જ્યાં નદીની વચ્ચોવચ્ચ, ડેમની વચ્ચોવચ્ચ શંખેશ્વર મહાદેવનું મંદિર આવી ગયું છે, તેના દર્શનાર્થે. તો બન્યા રહેજો આમને આમ અને ત્યાંના હું દર્શન કરાવીશ. આ મારી પાછળ છે એમાં મેલડીનું સ્થાનક છે. તો મિત્રો આજે હું તમને મહાદેવ એટલે કે શંખેશ્વર મહાદેવના દર્શન કરાવીશ. તો મિત્રો આ તમે જોઈ રહ્યા છો રંગીલા હનુમાનજી અને શંખેશ્વર મહાદેવ તરફ જવાનો રસ્તો. આ આખું છે બોલા_ડુંગર છે. તો આ મારી પાછળ મિત્રો જોવો હો, એ છે ખારી ડેમ અને આની બાજુમાં છે કોઈબા ઢવાણા ગામ, આમ આવ્યું શક્તિનગર, ઓલી બાજુ આપણું હળવદ અને સામે ઓલી બાજુ રંગીલા હનુમાનજીનું મંદિર છે, રોજીમાનું મંદિર આ ડુંગરમાં. અને આ છે શંખેશ્વર મહાદેવનું મંદિર, બહુ જૂનું કહેવાય છે. અને અહીંયા કોઈ હશે કદાચ તો આપણે થોડી ઘણી અહીંયા વાતો કરશી, એનો શું ઇતિહાસ છે, એ શિવાલયના હનુમાન કેટલા વર્ષ થયા હશે, કેવી રીતે એ બધી વાતો કરી. આ મારી પાછળ જોઈ લો તમે, કેમ કે હવે આગળ કેમેરો પકડાય કે ન પકડાય એનું જ કંઈ નક્કી નથી, કેમ કે ડેમ વચ્ચે રસ્તો એક નથી, નથી ખબર, કારણ કે 1-2 વર્ષ થઈ ગયા નથી આવ્યો એ. તો હાલો પેલા દર્શન કરી આવે, પછી બધી વાત કરીશું. મિત્રો આ મોટા જબર ડેમમાં વચ્ચે ટેકરી પર મહાદેવનું સાનિધ્ય આવેલું છે. હવે રસ્તો કઈ જગ્યાએ છે ખબર નથી, પણ આ એક ભાઈ જાય છે, કમર સુધીનું પાણી લાગે છે, પહોંચવા આવ્યા છે, પણ આપણને ખબર છે નહીં કે કઈ બાજુથી જવું, કેમ કે આ મહાકાય ડેમ તમે જોઈ રહ્યા છો, કેમ કે ડેમ છે એટલે ઊંડો તો હોય જ. ઘણા સમય પહેલાં અહીંયા હું આવ્યો હતો અને આજે ફરી આવ્યો છું. હવે જોવી આગળ.
તો દોસ્તો હવે આગળ શું થાય તો ખબર નથી, કારણ કે અહીંયા કઈ જગ્યાએ રસ્તો હોય ને આપણને નથી ખબર. પણ ઓલા ભાઈ અહીંયા વચ્ચેથી જતા હતા એટલે કદાચ અહીંયા રસ્તા જેવું હશે, પણ કેટલું પાણી ઊંડું હોય નથી ખબર, કેમ કે આ મોટો જબર ડેમ છે. પણ તોય કંઈ વાંધો નહીં, વીમો ખેડી ખબર પડશે આગળ કે શું થાય, કા ડૂબી કા તરી જાય, બીજું શું થાય હવે. આ મહાદેવનું મંદિર છે, જો વચ્ચોવચ્ચ ટેકરીએ. તરતા તો આવડે હે, થોડું ઘણું વાંધો નહીં આવે, પણ તોય જોવી, કેમ કે બે મોબાઈલ પાકીટ બીજું તો કંઈ હે નહીં વધારે તો, પણ તોય હવે હાલ્યા જઈએ આગળ શું થાય પછી જોવી હવે આગળ. જય શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો આપણે હવે ડેમમાં પગ મૂક્યો છે, હવે આગળ શું થાય એ તો ખબર નથી. મહાદેવ મહાદેવ. આ જોઈ રહ્યા છો, ધીરે ધીરે ડગલા ભરી છે, અવરે અવરે ઊંડું આવતું જાય છે. અને હું તો એટલું કહું છું મિત્રો કે અહીંયા જોખમ આવું ખેડાય નહીં, કારણ કે કોઈ હોય સાથે અહીંના લોકલ માણસ જેને ખબર હોય કે રસ્તો ક્યાં છે, કેવી રીતે છે, તો આવું જોખમ ખેડાય, બાકી ખેડાય નહીં, કારણ કે આ જીવલેણ સાબિત થઈ શકે છે. કેમ કે અહીંયા આજુબાજુમાં કોઈ હોય નહીં, કારણ કે આ જંગલ વિસ્તાર જેવું છે. આ જોઈ શકો છો, આ હું ચાલ્યો જાઉં છું, પણ વચ્ચે ક્યાંક ક્યાંક આ દરરોજ જે આવે છે એમણે આપણે હાઠીકા કઈ લાકડી કઈ ગુચાડેલી છે, એના ઉપરથી ખબર પડે કે અહીંયાથી ચાલે એવું છે. કારણ કે અહીંયા ભગવાન શ્રી રામે જેમ લંકા પર ચડાઈ કરવા સમયે રામ સેતુનું નિર્માણ કર્યું હતું, એવી જ રીતે અહીંયા પણ મહાદેવે જવા માટે અહીંયા પથ્થરોની હારમાળ કરવામાં આવી છે, હારમાળા, એટલે એના ઉપર ઉપર હાલીએ જઈએ છીએ. આ જોઈ શકો છો ચારેય બાજુ પાણી પાણી. અને જો અહીંથી પગ લપસો, એ થોડાકમાં નાખેલા છે પથ્થરને, જો પગ લપસો તો કદાચ જાન જવાની પણ રે ખરી. આ જોઈ શકો છો, આ થોડુંક ઊંચાણવાળું આવ્યું. હવે આપણે વચ્ચે પહોંચી ગયા છીએ. મિત્રો મહાદેવનું નામ લઈ ખારી ડેમ વચ્ચે તો પહોંચી ગયા છીએ. હવે તો બધી બાજુ પાણી છે, આમ જુઓ ચારેય તરફ. હવે જોવી આગળ શું થાય છે. હર હર મહાદેવ. તો હવે આ વચ્ચે આવી ગયો હું ખારી ડેમની વચ્ચોવચ્ચ, કમર સુધી પાણી થાય છે. બીજો મોબાઈલ હાથમાં લઈ લીધો છે અને હવે જોવી આગળ શું થાય છે.
હર હર મહાદેવ. તો મિત્રો આગળ આગળ જતા થોડુંક ઊંડાણ પણ આવી રહ્યું છે અને મોબાઈલ પણ હાથમાં રહેતો નથી અને પવન પણ બહુ વધારે છે. સાંજનો સમય છે અને કોઈ પાછું રસ્તો બતાડવાવાળું છે નહીં કે ક્યાંથી હાલવું કે કેમ, એટલે થોડીક તકલીફ તો રહેવાની. આ તમે જોઈ રહ્યા છો પાણીના જાણે મોજા હોય. ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. દોસ્તો પાણી કમરથી ઉપર આવી ગયું છે ડેમની વચ્ચોવચ્ચ. અને હવે જોવી આગળ. આ જો આ મંદિર તો આવી ગયું પણ પાણી બહુ વધારે આવી ગયું છે. મોબાઈલ હાથમાં નથી પકડાતો. મિત્રો પગ પણ એક બે વાર લપસી ગયો, એટલે ઊંડાણ અહીંયા તો બહુ વધારે છે. ઊંડાણ કદાચ હશે તો એક બે ખટારા અંદર હમાઈ જાય હિટાચી, એવડું ઊંડાણ હશે, કેમ કે આ મોટો જબર ડેમ છે એના હિસાબે.
આ બાજુ અહીંથી જાવ ને સીધો.
આ પાણીનો પ્રવાહ તમે જોઈ રહ્યા છો. ધીરે ધીરે આપણે ડગલા ભરતા હવે આ કાંઠો આવવાની તૈયારી છે. આ ચારેય તરફ તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી પાણી. અને સામે જે મિત્રો ઓલી બાજુ બતાવી છે, પહેલાં અહીંયાથી લોકો આવતા હતા, થાંભલા વાયર બાંધેલા હતા અહીંયાથી, પણ હવે અહીંયા થોડો ઘણો રસ્તો રામસેતુ બનાવ્યો છે એટલે લોકો અહીંથી પણ આવે છે. આ મહાદેવની ટેકરી આવી ગઈ અને હવે આ બહાર નીકળી. આ પાછળનો નજારો જુઓ તમે. હર હર મહાદેવ. હાલો આ મહાદેવની ટેકરી આવી ગયા. આખે આખો પલરી ગયો હું. આ પથ્થર તમે અહીંના જોઈ શકો છો. તો અંતે મિત્રો આપણે ડેમને પાર કરીને શંખેશ્વર મહાદેવની તળેટીમાં પહોંચી ગયા છીએ.